ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ગેસ સિલિન્ડરના ભાવો. હવે મળશે માત્ર 503 રૂપિયામાં ગેસ સિલિન્ડર. થયા સૌથી મોટા ફેરફાર, 300 રૂપિયાનો ઘરખમ ઘટાડો. સંપૂર્ણ માહિતી જાણીશું વિગતવાર. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું, મોદી સરકારે પોતાના પ્રથમ કાર્યકાળ આવી ઘણી યોજનાઓ શરૂ કરી છે, જેનો લાભ મહિલાઓને મળે છે. આજથી એક યોજના જે પીએમયુવાય એટલે કે વડાપ્રધાન મોદી દ્વારા ઉજ્જવલા યોજના, આ યોજના લાભાર્થીઓ માટે એક સારા સમાચાર છે. વાસ્તવમાં આગામી 8 મહિના સુધી લાભાર્થીઓને, સામાન્ય ગ્રાહકોને 300 રૂપિયા સસ્તા ગેસ એલપીજી સિલિન્ડર મળવાનું ચાલુ રહેશે. વાસ્તવમાં આ યોજના હેઠળ લાભાર્થીઓને મફત એલપીજી કનેક્શન સાથે 300 રૂપિયાની સબસિડી આપવામાં આવશે. માર્ચ મહિનામાં લોકસભાની ચૂંટણી પહેલાં કેન્દ્ર કેબિનેટે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના ગ્રાહકોને એલપીજી ગેસ સિલિન્ડર 300 રૂપિયાનું સબસિડી ચાલુ રાખવાની મંજૂરી આપી છે. તો મિત્રો, આ યોજના હેઠળ લાભાર્થીઓને 31 માર્ચ 2025 સુધી 300 રૂપિયાની સબસિડી મળતી રહેશે. આનો અર્થ એ થાય છે કે જુલાઈ સિવાય આગામી 8 મહિના સુધી લાભાર્થીઓને એલપીજી ગેસ સિલિન્ડરમાં 300 રૂપિયા ડિસ્કાઉન્ટ મળશે. તો મિત્રો, વધુમાં આપણે જાણીશું કે હવે ગેસ સિલિન્ડર શું કિંમતે મળશે. તો મિત્રો, દેશની રાજધાની દિલ્હીમાં ઘરેલું વપરાશ માટે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત 14.2 કિલોગ્રામ 803 રૂપિયા છે. તો વડાપ્રધાન મોદીની દ્વારા યોજના ઉજ્જવલા યોજના લાભાર્થીઓની સિલિન્ડર પર 300 રૂપિયાની સબસિડી મળશે. આવામાં ગ્રાહકોને જે સિલિન્ડર હવે માત્ર 503 રૂપિયામાં મળવાપાત્ર રહેશે. તો મિત્રો, કિંમત પ્રથમ તારીખે નક્કી કરવામાં આવે છે. તો તમને જણાવીએ કે ક્ષેત્રની કંપનીઓ Indian Oil Corporation, Bharat Petroleum Corporation Limited, Hindustan Petroleum Corporation Limited દર મહિને પહેલી તારીખે એલપીજી ગેસ સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર કરે છે. પણ મિત્રો, 1 જુલાઈના રોજ એલપીજી ગેસ સિલિન્ડરની અંદર કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો મિત્રો, હવે એલપીજી ગેસ સિલિન્ડર 300 રૂપિયાની સબસિડી મળે છે અને 503 રૂપિયાની અંદર તમારો એલપીજી ગેસ સિલિન્ડર મળવાપાત્ર થશે. તો આ તે સંપૂર્ણ માહિતી. જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.